રાજુલામાં સફાઈ કામદારોમાં હડતાલનો મામલો ગરમાયો છે. રાજુલા શહેરમાં સવારે નગરપાલિકા દ્વારા બહારની એજન્સી મારફતે સફાઈ કામગીરી કરતા સ્થાનિક સફાઈ કામદારોએ વિરોધ નોંધાવ્યો છે. વિરોધ કરતા પોલીસ દ્વારા સફાઈ કામદારોની કરાઈ હતી અટકાયત. સ્થાનિક સફાઈ કામદારોની અટકાયત બાદ નગરપાલિકા સામે રોષ વ્યક્ત કર્યો છે. રાજુલા શહેરમાં વાલ્મીકી સમાજના પ્રદેશ પ્રમુખ જીતુભાઈ બારૈયા સહિત સફાઈ કામદારોએ સૂત્રોચ્ચાર સાથે રેલી યોજી છે. આગામી સમયમાં સફાઈ કામદારોની માંગ સ્વીકારવામાં નહીં આવે તો ત્યાં સુધી હજુ લડત શરૂ રહેશે. ત્રણ દિવસમાં સફાઈ કામદારોની માંગ પૂરી કરવામાં નહીં આવે તો નેશનલ હાઈવે ચક્કાજામ કરાશે તેવું જીતુભાઈ બારૈયાએ જણાવ્યું હતું. નગરપાલિકા સામે રોષ જોવા મળ્યો છે. જે કે ગુજરાતી સાથે ધર્મેશ મહેતા, રાજુલા.
જે નગરપાલિકાના જે શાસક પક્ષ અને જે ચીફ ઓફિસરની જે નીતિ હતી એ આંદોલનને ખતમ કરવાની હતી, તો માત્ર ને માત્ર એને સફાઈની કામગીરીમાં કામદારો લાવવા છે, તો આ સ્થાનિક કામદારો છે જ, પણ જે એની નીતિ છે, જેને કરપ્શન કરવાની, જેને કોન્ટ્રાક્ટ લાવીને તેમના મરતિયાવાના જે પેટ ભરવા છે, તે નીતિ અમે નહીં ચાલવા દેવી. કે અમારા સમાજનું વર્ષોથી શોષણ થાય છે, તો આ સફાઈ કામદારને પંદર દિવસ રાખવામાં માત્ર ને માત્ર રોજનું ત્રણસો કે અઢીસો રૂપિયા વેતન આપવામાં આવે છે. તો સરકારશ્રીના દ્વારા જે પરિપત્ર બનાવવામાં આવે છે એમાં પાંચસો ને બાવન રૂપિયા છે. તો આ નગરપાલિકાને આવી જ રીતે કોન્ટ્રાક્ટ પર લાવીને આ કામદારોનું શોષણ કરવું છે અને આ કામદારોને ડરાવી ધમકાવી અત્યારે પોલીસને આગળ કરી આંદોલન ખતમ કરવાનો એનો પ્લાન હતો, પણ તે પ્લાન રાજુલા ખાતે નિષ્ફળ ગયો છે કે સમાજના દરેક જિલ્લામાંથી, દરેક તાલુકામાંથી અમારા પ્રતિનિધિઓ પધારી રહ્યા છે અને હજી બે ત્રણ દિવસમાં નિવાડો નહીં આવે તો જે નેશનલ હાઈવે જે રોડ છે તેને બ્લોક કરવામાં આવશે અને જેલ ભરો આંદોલન પણ કરવામાં આવશે. જો પોલીસની સત્તા અને સરકારની સત્તા હોય તો અમારા દરેક સફાઈ કામદારોને તમે જેલમાં નાખી દો. પણ આ લડત, આ જે માંગ છે, જે સંવિધાનિક રીતે જે અમે આંદોલન પર બેઠા છીએ, જે અમે સત્યના માર્ગ પર ચાલનાર જે સમાજ છે, તો આ લડત જે છે તે હકની લડત છે અને હક લઈને રહીશું.
પાછળની ગાડી લઈ.